કાલોલ શહેર, તાલુકા અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કાલોલ ટીડીઓને મનરેગા અને નલ સે જલ યોજના તથા વિવિધ કામો અંગેની રજૂઆત કરવામાં આવી. આજરોજ બપોરના 3 કલાકે કાલોલ તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં કાલોલ તાલુકા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ અને જિલ્લાના હોદ્દેદારો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કાલોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા જુલાઈ 2025માં લેખિતમાં મનરેગા યોજનાની કેટલીક માહિતી માંગવામાં આવી છે, જે માહિતી આજ દિન સુધી પૂરી પાડવામાં આવી નથી. આ ઉપરાંત આંગણવાડીના પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારી દ્વારા 7 દિવસમાં તેઓને જવાબ મળી જશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. શેની રજૂઆત હતી?
આજરોજ અમે ભૂતકાળમાં અમારા કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ સાતમા મહિનામાં કાલોલ તાલુકામાં મનરેગા અને નલ સે જલ યોજનાઓ બહુ જ કૌભાંડ થયા છે અને ઘણા ગામોની અંદર ઘણી પંચાયતોમાં કામ થયા નથી, નાણાં ઉપડી ગયા છે. એ બાબતે સાતમા મહિનાની 25/7એ અરજી આપી તાલુકા વિકાસ અધિકારીશ્રીને. આજ રોજ સુધી એનો અમને જવાબ મળેલો નથી. એના અનુસંધાને અમારા પ્રમુખશ્રીએ તારીખ 1/9ના રોજ બીજી વખત રિપીટ કર્યું, પણ એનો જવાબ ના પણ ન છૂટકે આજે અમારે કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકરો સાથે તાલુકા પંચાયત કચેરીમાં આવવાની જરૂર પડી છે અને એનો જવાબ અમને આજ દિન સુધી મળ્યો નથી. તો અમે આ બાબતે આજે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આ બાબતે રજૂઆત કરી કે ભાઈ, અમારા આ જવાબ કે તમને આવતા વીકમાં જવાબ મળી જશે. બીજી વાત એવી કે અમારા જેવો જ પ્રશ્ન વેજલપુર, એ પણ અમારે કાલોલ તાલુકામાં જ આવે છે. આ ગામમાં પણ સરપંચ, ભાઈ, તાલુકા પંચાયત સદસ્યશ્રીએ અનેકવાર રજૂઆતો કરવા છતાં એમને ત્યાં પણ મોટું કૌભાંડ થયેલું છે, એનો પણ જવાબ આજ દિન સુધી મળેલ નથી. સાથે સાથે અમારી બાકરોલ ગ્રામ પંચાયતમાં છેલ્લા 2 વર્ષથી, એક નહીં 2 વર્ષથી આંગણવાડીનું મકાન જે જૂનું હતું એને પાડી દઈ અને પાયા ખોદેલા પડેલા છે. આજે બી બાળકો બિચારા છત નીચે પારકા લોકોના ઓટલા પર બેસી અને અભ્યાસ કરી રહ્યા છે. છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હાલતું નથી. એ બાબતે પણ આજે અમે રજૂઆત કરી અને અમે એવી રજૂઆત કરી કે ભાઈ, અમારા બાળકો બહાર ખુલ્લામાં ન બેસે એટલે જલ્દીમાં જલ્દી આ મકાન બને એને માટે અમને તમે યોગ્ય પ્રત્યુત્તર આપો. એ પણ આજે અમને યોગ્ય પ્રત્યુત્તર મળેલ નથી.
ટીડીઓસીએ શું કહ્યું? જવાબ શું આપ્યો?
આઈસીડીએસે જવાબ આપ્યો કે ભાઈ, આ મનરેગાનું કામ હતું અને એમાં અમે જે તે ટાઈમે વર્ક ઓર્ડર આપ્યો છે, પણ એ આજ દિન સુધી એનું કામ કોન્ટ્રાક્ટરે કરેલું નથી.
અને તાલુકા વિકાસ અધિકારી આજે મળ્યા તેને શું જવાબ
હા, તાલુકા વિકાસ અધિકારી અમને આજે મળ્યા અને એમણે આવો જવાબ અમને આપેલો છે. આ બાબતે અમે 7 દિવસ રાહ જોવાના છીએ અને કહ્યું કે આવતા વીકમાં તમને આનો જવાબ અમે આપીશું અને ન ચીપ મળે તો અમે આવતા વીકમાં ગાંધી ચીધા માર્ગે અહીં તાલુકા પંચાયત કચેરીમાં બેસવાના છીએ.
આપનું નામ અને હોદ્દો?
નરવતસિંહ પરમાર, બાકરોલ, ઉપપ્રમુખ શ્રી, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ.
ઓકે.